Hello, હા, તમારે છોડી છોકરો જોઈએ છે એમ? ઘડિયા લગન લેવો? હા તો હા, વાત કરું હો. એ સારું સારું. હા હા, અરે ઘડિયા લગન, આપણે ઘડિયા લગન. અરે કાલ જ છોકરો ગોતી લાવી દઉં. એ હા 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 હા, ચિંતા ના કરતા તમ તાર. કાલે સવારે તમારે ઘેર મહેમાન આવી જશે હો. એ હા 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 હા, કઈ વાંધો નહીં. એ હા, સવારે વહેલા આવીએ હો ને. એ સારું, વાંધો નહીં. સારું, ફોન મૂકું તાર. હા, ફોન મૂક્યો છે. હવે પેલા પૂનાના છોકરાને હગું કરવાનું છે, બરાબર? હવે એને જઈને મળું અને એને વાત કરું.
એ ભરજી આવો આવો, બે બે છે બાજુ.
કેવું છે? આ બસ ખેતરમાં જવું છે.
અરે બે આવો પૂરો જવાય ખેતરમાં, ખેતરમાં તો જવાય જ છે ને.
એટલે ભાઈ ગાયો બાયો આવે છે અને એવું ભેરન થાય છે ને ખેતરમાં, તો મજૂરી પરવાને કરીને વાયુ હોય બરોબર, અને આવું થાય ભજવાર તો કેવું થાય આપણને.
હમ. હા હા, પણ ફરતા કરી નાખો ને મોટી ઊંચી ઊંચી વાડ બુડો.
અરે ભાઈ વાત તો કરી પણ કૂદીને આવે, પેલો રોજરો નહીં આવતો એમ એ કૂદીને આવે, બોલો આવી ગાયો હો.
હા, વાત સાચી તમારી, પણ કેવું કરવાનું તમે ખેતરમાં તમારો ને આમ ફરતા ના હોય ને તો
હા ના, આમાં શું કરવું ખબર, તાર ફેન્સિલ કરવી છે.
પછી એ તાર પેન્સિલ કૂદીને નહીં આવે.
ના તાર ફેન્સિલ કૂદીને નહીં આવે તો થોડી ઊંચી કરી દેવાની.
હા, એવી ઊંચી કરો ના હોય તો એ મોટો ઊંચો વંધો વાટ દે, વંધો ચારે બાજુ.
હા, ઊંચો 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 આમ થાય ને એક મોથોરું એવો કરવો આવે નહીં, પછી શાંતિ થાય,
હા હા, એટલે કૂદે નહીં, ના આવે નહીં અને ભજવાર થાય નહીં. હા, એવું કરી રાખવાનું તમારે.
એવું જ કરવું.
કારણ આપણે જો ખેતરની ચિંતા કરીએ બોલો, આપણે થોડી ચિંતા રાખવા યાર.
અરે રાત વાહો જવું પડે
એ તો જો ખેતી કરી હોય તો કરવી તો પડે જ ને બોલો, એ ઓર રાખવી પડે.
એ ગાયો માટે રોજરો માટે, ગાયો માટે રોજરો માટે રાત વાહો રહેવું પડે તો આગળ
ના ના, આ એ તો શું કહેવાય, આપણા આ ખેતરમાં તો બધી વર રાખવા જવું જ પડે. અને જો વર ના રાખીએ તો બોલો બંધારો ભજવાર તો થવાનો જ, થવાનો જ છે.
રાખવી જ જવું, ભજવાર થવાનો જ છે.
કેવું છે ભરતજી?
ઓહો આવા ગોવિંદજી કેવું છે?
એ અલે એ આવો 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 આવો, બેહો બેહો બેહો.
બહુ દાડા પછી આ બાજુ ભૂલા પડ્યા એવું નહીં લાગતું?
ભાઈ, આ પુનાભાઈ છોકરાને વાત લઈને આવ્યો છું.
હા એવું છે એમ?
હોવે, આપણા છોકરાને હગું કરવાનું હોય ને તો કાલ સવારે આપણે જવાનું.
ના હોય,
શું વાત કરો, કાલ હવારે જ તે?
કાલ સવારે જ જવાનું.
અરે તમ તાર કરી નાખીએ કંકુ ના, શું વાત કરો, કાલ હવારે જ ને?
કાલ સવારે.
યાર તમે મારા દિલ્હી વાત કરી દીધી બુડો, મત યાર આખી રાત યાર ઊંઘ આવશે કે નહીં?
ખુશ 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 થઈ ગયા આમ જો,
હું તો એટલે ખુશ થઈ ગયો યાર, ખુશ થઈ ગયો.
અમે પેલા વેવાઈનો મારા પર ફોન
જબ્બર ખુશ થઈ ગયા,
એટલે યાર બહુ મસ્ત વાત લઈને આવ્યા હો યાર તમે, શું વાત કરો યાર.
આવ્યો.
અરે એક કામ કરો ને, હું હે ને ના હોય તો ચોક જતો આવું અને ગોળનું ઢેપું લેવું યાર, મોઢું તો મીઠું કરાવવું પડશે ને યાર.
જબ્બર ભાઈ ખુશ થઈ ગયા. એટલે ભાઈ તમે તો જબરજસ્ત યાર,
એટલે પણ ચેવી વાત લઈને આયા યાર, તમે જુઓ તો ખરા યાર. હું તો યાર હરખ, અને મારા તો હરખ માતો નહીં.
છોકરાને આગળ વાત થાય એટલે ખુશ ખુશ થઈ ગયા. શું વાત છે, જબર.
આ તો કાલનું કીધું, મને તો બે કીધું ને.
માર તો યાર હરખ માતો નહીં, મને તો મહારાજના ગોનું ઢીપું મોઢામાં ગાલી દેવાની ઈચ્છા છે.
ઉભા રહો, ઉભા રહો. તમે છોકરાની મમ્મીને પૂછ્યું?
હા બોલો.
આટલા બધા હરખ પદુરા થઈ જાવ હતે.
ના, એ પૂછ્યું તો હ નહીં,
એ તો તમારે પૂછવું પડે ને, પેલું છોકરાને માને પેલું પૂછવું પડે.
તે આપણે પૂછી જોઈએ યાર.
પૂછી
એટલે હા યાર, હું એ વાતમાં તો ભૂલી ગયો, હું હડક પદોડ છે. પણ છોકરાની મમ્મીને તો યાર હું છોકરાની મમ્મીને પૂછી અને પછી તમને વાત કરીને મૂકું.
પણ હવે વાળા છે ને આ સમૂહ લગ્ન આવ્યો છે મહિના પછી, તે એમને ઘડિયા લગ્ન લેવા.
હા હા, પણ ઘડીઓ લગન લેવા વાત સાચી તમારી, પણ મારે પણ પૂછવું પડશે ને યાર. હવે હું એકલો એક હાથે તો તાલી નહીં પડે ને, એક હાથે તાલી પડે એટલે.
ભાઈ ભાઈ ના પડે, ના પડે, પહેલા બધી સગવડ કરવી પડે, બરોબર?
હા
મહિનો
એવું કરો,
હા, વાત સાચી છે
એટલે તો બહુ દારા ઓછા કહેવાય. મહિનામાં સગવડ કરવી એટલે વિચાર કરવો પડે,
તાણ. હા
ઘેર પૂછીને
વિચાર કરવો પડે.
હા,
અને પછી મને હજે ફોન કરો તાર, બીજું શું કહું.
આજે હું તમ તાર તમને જો મને કેવો હરખ અત્યારે આવી ગયો હતો એકદમ, એ બધું હું બોન જ ભૂલી જતો ઘેર યાર.
અને અમે તમારે કેટલો જોતા હતા પણ છોકરાને હગું થતું નતું, બરોબર? એટલે તમને તો હરખ જોરદાર જબરજસ્ત.
હા વાત સાચી છે. અરે મને તો હું કઉ છું તો કરો, હરખનો મને તો પારાય નતો રહ્યો બુડો યાર.
ના, વાત સાચી. છોકરું જવાન થાય ને એટલે યાર આપણને ચિંતા રહે,
પણ અને આ લઈને હવે એમ નહીં, મારે યાર પૂછવું પડે પછી છોડી ચેવી છે ચેવી નહીં, શું કરે છે, આ બધું યાર આપણે જાણવું પડે.
બધું પૂછવું પડે, વિચારવું પડે, જાણવું પડે,
અને એમ નહીં આપણને તો ના ખબર પડે, બૈરોને વધારે ખબર પડે, બરોબર?
વધારે પડે.
એટલે એમને પેલા પૂછી જોઈએ.
અને બૈરું કે તે તરત જ કે, હું કે ખબર તમે મને વાત કરી હતી.
હા એમ નહીં, આપણે થોડા એમના જોડે જઈને બેસી જવાના કે હા ભાઈ ચેવું છે ચેવું નહીં એ બધું આપણે થોડું પૂછે.
આપણા આદમી આદમીના ભેગા બેહવાના.
હા આપણા બી જોડે બેસીએ અને બૈરો બૈરો જોડે બેસે, એમને જે વાત કરવી હોય કરી લે.
હા, બૈરો ભેગો બે કર લે,
આપણે હરખા હરખા મોણે બેઠા હોય, આપણે જે વાત કરવી હોય કરી લઈએ.
એ કર લે.
પણ એ વાત સાચી તમારી, પણ તમે જો આ લઈને આવે ને એ વાત સાચી તમારી, બરોબર? પણ હું તમને ઘેરથી પૂછી અને પછી તમને ફોન કરું,
હા, એવું
એવું કરો,
ચાલશે ને?
કોક તમે ગોઠવો હો.
ના પણ જો આ તો
ઘેર તમારે ડોશીને કમ્પ્લીટ પૂછીને અને પછી મને હજે કહો, બરોબર?
અરે ચોક્કસ ફાઇનલ તમને મારે પણ પૂછવું પડશે હો. જો એ ચમ કે પૂછવું પડે,
હા, તે પૂછી દે,
પૂછવું પડે ભાઈ,
ડોશીને
પૂછવું પડે.
ઘરમાં પૂછવું જરૂરી.
પૂછવું પડે.
હા મારું એમ કેવું છે.
કે હમણાં ડોશી એમ કે ભાઈ આટલું બધું એકદમ જ
હા,
એમ નહીં, તમે કે મને કીધું નહીં, મને વાતય ના કરી, એકદમ ઊભું કરી નાખ્યું.
આવું થઈ જાય. ડોશી રહે પછી કીધું નહીં, એકદમ ગોઠવી દીધું, આવું થાય. એટલે
ના ના વાંધો નહીં,
હે
પેલો વાત કરવી પડે.
પૂછીને અને મને
અને
અને દારા બહુ નહીં, મહિનો એટલે 30 દાડા જતા વાર લાગે જ નહીં. 30 દાડા એટલે ફટાફટ જતા રહે,
એ રાજી થઈ જશે. ચમક અરે બેસી જવાનું, ફાઇનલ બેસી જવાનું.
ગમે ત્યાં બેસી જજો હો.
પણ મારો કહેવાનો મતલબ તમે સમજો હો, મારો કહેવાનો મતલબ શું કે એમને આપણે બધું જણાવી દીધેલું હોય ને તો એમને ખબર પડે. અને પછી શું કે પેલું અચાનક તમે ઊભું કીધું, મને તો વાત તો કરવી હતી.
ખબર પડે. હા,
એટલે
કરવી હતી.
મને હગું સારું છે, આ મહિના પછી સમૂહ લગ્ન થવાના છે અને અમે છોડીને ઘર બાર બધું સારું છે ભાઈ.
હા
આ તો મારો ફોન આવ્યો અમે, એટલે મેં તમને ફોન
તો ભાઈ
ના ના એ તમારો
કર્યો.
ગોવિંદભાઈ, તમારી વાત બહુ બહુ સાચી છે, હોના જેવી વાત છે.
આભાર યાર.
પણ ઘરમાં તો વાત કરવી પડે. મહિનાનો ટેમ છે, કોઈ લાબવું મેલવું હા તે આવું બધું જોવું પડે ને વિચારવું પડે. એક મહિનાની અંદર ઊભું કરવું એટલે
હા, તે એવું કરો, પૂછીને ફોન કરો તાર.
હા હું તો કહું છું, મારામાં તો હરખ માતોય નહીં. હે, મને હું આમ ખુશ ખુશ થઈ ગયો.
એટલે હું જઉં તાર હો.
હા, તો હું એ ઘેર અબી હાલ જ કહું છું, અહીંથી જઈ અને ઘેર પૂછી અને તરત આપણે હોદની રાહ જોવી જ નહીં ને. અબી હાલત તમને ફોન કરું, બરોબર?
હા, તે વાંધો નહીં હો.
હા, એ આવજો.
એ પુના, તું ઘેર જઈને પૂછી જો અને સારું હોય ને તો કરી જ દે.
હા,
તારા છોકરાનો વડા બહુ થઈ ગયો છે અને વસ્તી વાતો કરે.
ના ના, પણ વાત સાચી છે. આ તો નહીં, આ તો સારું કહેવાય. હા, હકુ લઈને આયા, બરોબર. આમ થોડો આ તો આપણે બધું તો વિચારવું પડે ને. અને એમને પછી હું એમને પૂછી જોઉં અને ઘેર જઈ અને તરત વાત કરી અને તરત જ એમને તો ભલે હોદનું કીધું, એમને તો ભલે હોદનું, એમને ભલે હોદનું કીધું, પણ મારે તો અત્યારે અત્યારે જ એમને ફોન કરી દો કે કાલ સવારે કીધું ને, અમે સવારમાં વહેલા જ કે નીકળી જઈશું અહીંથી આપણે બધા, બરોબર ને?
વિચારવું તો પડે, પણ ગમે તે કરીને ડોશીને વાત કર અને ડોશીને સમજાવજે. બસ, બરોબર બરોબર.
તો હું હે ને અમે જઉં ફટાફટ ઘેર, કહું છું.
તો આ છોકરા લગ્નમાં બોલાવજો, કંકુતરી જોવું છે મારે.
અલ્યા એ મારા ભાઈ, તને યાર બોલાવવાનો હું રતો હશું યાર, મારો ભાઈ છે. અને યાર તને બોલાવવાનો હું રતો છું યાર, તું મારો જીગરી જાન મિત્ર છે યાર. તો પછી તાન અરે હા, અને તમે જો, અને હું હે ને કહું, હું એ હે ને તે જઈ અને પૂછી જોઉં, બરોબર?
હા, આપડે લંગોટિયા દોસ્ત. એ હા, તો હું ઘેર જવું
હા હાર, આવજો હો, ચોક્કસ હો ને, ફાઇનલ હો ને.
અને વાત કર ડોશીને ઘેર હો. એ.
હું કીધું એ હારું. હા, મારું હારું.